વરસાદનું કંઈ આવતું નહીં. અમદાવાદ 255, નેશનલ હાઈવે ઓથોરિટી, જાંબુઆ 20 કિલોમીટર છે હજી જાંબુઆ.
કેટલું?
20.
પેલી હોટલ?
જાંબુઆ, જાંબુઆ, જાંબુઆ 20 છે. જો, ડેન્જર ઝોનમાંથી પસાર થઈ રહી છે.
ખેંચી જ લેવી છે ને, ત્યાં જ ઊભી રાખીએ ને તમે.
હો, હો.
જમવાનું બધું એક નંબર ને?
બધું જ્યાં મળે છે તમારે ત્યાં સુધી લઈ લો.
તો ભાઈ, 20 કિલોમીટર ખેંચી જ લેવાય.
આના માટે શું કરું? મારા આ કેમેરામાં રિઝલ્ટ આવતું નથી. માણસો કમ્પ્લેન કરે છે, અમારા સબસ્ક્રાઈબર ભાઈઓ, કે તમે કેમેરો લેવો તો સબસ્ક્રાઈબ કરું. જય માતાજી, નમો બુદ્ધાય, જય ભીમ. બધા કોમેન્ટ કરે છે મિત્રો, રોજ વિડીયો જોવો છે.
હવાય બહુ છે હો.
હા, પણ હવે આનું રિઝલ્ટ આવતું નથી વરસાદી વાતાવરણમાં, એનું શું કરવું બોલો? એના માટે કરો ચેનલને સબસ્ક્રાઈબ અને હને શેર કરો, એટલે ધબાધબ પછી છાપીએ રૂપિયા એટલે બધું આવી જાય. અને પછી ક્લિયર એકદમ વિડીયો નાખીએ ભાઈ. જો, વાહ વાહ વાહ, જો એ પાણી તો જો જાય. વાહ ભાઈ, જાંબુ આવી ગયો ભાઈ.
હા.
જાંબુઆ 0 કિલોમીટર.
કોનો ફોન કર્યો?
તમારો તો ઈ પડ્યો.
મારો જ નથી, મારો તો
આહો, हवेली पे नहीं आना है, नॉन वेज खाता नहीं कोई भाई, ये लोग, हम तो खाते हैं। आओ हवेली पे, હવેલી દેખાતી રહી જાય. આવી ગયો દોસ્તો જાંબુઆ 0 કિલોમીટર. આ બધું જામવાનું હે. અહીંયા કોલેજો, હોસ્પિટલો અને બધું શોરૂમો બ્રાન્ડેડ કપડાના બધું ટોટલી બનવા માંડે તો આ લોકો થોડા પછી અહીંયા કઈ તમારે અહીંયા ગટરો ખોદવા આવે?
સાચી વાત.
હે?
હવે કોઈ ના.
હા, તો બધું શું સુવિધા હાલો તો આગળ વધે માણસો. સુવિધા ના હાલો તો બિચારા એના એ જ રહે.
એટલે જ સુવિધા હાલવા તૈયાર નથી.
એટલે 200-500 વર્ષ સુધી એના એ પાછળ રહે. તો આવી છે Dev hotel, veg and non veg. અને આ કંઈક છે જો, કક્કડનાથ. કક્કડનાથ અહીં ત્યાંથી આવી જાય જો.
આગળ સારી.
એ પાછળ જતી ને બે ત્રણ કક્કડનાથ.
તમે કીધું તો પેલા
પણ સ્પીડમાં હતી. આ બધા કક્કડનાથ ફરે છે. આજે વધારી નાખવાના છે. જો, ઉપર છે દેશી, જોઈ લો. જે નોન વેજ ખાતા હોય એના માટે, વેજ ખાતા હોય, શ્રાવણ પાડતા હોય એમના માથે નથી. ઠીક છે, આ બધું છે. જોઈએ વાહ જીતુભાઈ શું ગણતરી છે. આ સર્વિસ રોડ છે. આ આવ્યો ઇન્દોરથી, ઇન્દોર રોડ હે ને આ જાય છે અમદાવાદ. ચાલો દોસ્તો, 2 વાગે કક્કડનાથનો આજ વારો હે. લોકેશન વાહ ભાઈ વાહ, જાંબુઆ જાંબુઆ ખોટું બદનામ હે યાર. લોકેશન તો જોવો દોસ્તો. હાય હાય. જો કક્કડનાથ કેટલા ફરી રહ્યા જો. હાલો, હવે કક્કડનાથ હાથમાં આવે એમ નહીં, છોટું દોડે છે જો.
કકડનાથ કકડનાથ. છોટું દોડે ને એક બે આ બાજુ ફરે જો, આ બાજુ એક બે, અને છોટું દોડે હે. છોટું કે હે ક્યાંથી ઘરા ગયા? આ ભાગે. ત્રણ પાંચ છ કકડનાથ અને દેશી હે બે ત્રણ. ખબર નહીં હવે છોટું પકડીએ કે નહીં. હા, અંદર પૂર દે, અંદર પૂર દે પેલા. ઉપર જે દેશી વાળા હળવળાટ હે. હા, અંદર જવા દે, અંદર જવા દે. હા, એક ગયું. હા, ગયું ગયું ગયું, એક ગયું. એનો ટાર્ગેટ પૂરો. હા, છોટું પકડ लिया, बहुत આઈડિયા લગાયા. હા, જો ભાગી ગયો અહીંયા. હા બોલો. હા લાયા, હા લાયા. તમારા કાળિયો જ ખાવો કે ધોળિયો રાત્યો?
ઓછું હોય શું ભાઈ?
હે, એ તો બધું થઈ જાય. જો આ લઈ આવે છોટું, જો થાકી ગયો, આપી ગયો. જો ક્યાં ઉભા રહીએ હી દોસ્તો જમવા માટે. હા, જાંબુવા આ સામે દેખાય ને, હા એ કટ છે જાંબુની, આ જાંબુવાની કટ છે. અહીંયા આગળ આપણે કટથી થોડા આગળ આવ્યા છીએ, દેવ હોટલ. અને અહીંયા છે બધા દેશી ને કકડનાથ કાળા મુર્ગા. અહીંયા આગળ આપણે રોકાણા જમવા. આપણું કુકર ચડી ગયું છે, કકડનાથ તૈયાર થઈ ગયા છે, બધું રેડી થઈ ગયું છે, મસાલા બસાલા બરોબર કટિંગ થઈને ધોવાઈને આવી ગયું છે. ભાઈ બનાવશે મસ્ત મસાલા નાખીને. જુઓ તો શું લાયા મસાલો નાખીને ભાઈ, ડુંગળીને કાંકરીને લઈ આવ્યા. હાલ્યો હાલો દોસ્તો, આપણું આવી ગયું છે સલાડ અને કાલી મુરગી કકડનાથ. બે પ્લેટ મંગાવી છે. એક પ્લેટ છે 150 રૂપિયાની, રોટી આવશે 8 રૂપિયાની, બરોબર છે. અમે છે એચપીનો પંપ, આ બાજુ છે જાંબુવાની કટ, જોઈ લો. અહીંયા જ છે આ ભાઈ બે હોટલ, બહુ મસ્ત બનાવ્યું છે મસાલા બસાલા નાખીને, કારણ કે આપણે ઉપર ઊભા રહીને જોયું શું શું નાખ્યું છે. જબરજસ્ત રોટી બનાવે, આવે રોટી. ચાલો રોટલો આવી ગઈ આપણી ચપાતી રોટી. કરીએ અત્યારે ચાલુ. ચલો ચલો મિત્રો, આજે તો કકડનાથનો વારો છે ભાઈ. નીતિનભાઈના મિત્ર આવ્યા છે, એ મોજ કરે. જુઓ.
આ દેવ હોટલ. ચાલો, જામવાની કટ, જામવાનું બસ સ્ટેન્ડ, સામે ભારતનો પંપ. ચાલો, અહીંયા કડા કક્કડનાથના કકડાઈને હવે ઉપડીએ તારે. ચાલો, જોઈ લો, 1.5 કિલોમીટર છે. Ingredient MP border checkpost 1.5 kilometre, petrol border 1.5 kilometre બાકી છે. મંદિર આવ્યું છે, સંકટ મોચન સિદ્ધ હનુમાન મંદિર. કલાક ખૂંટ ને પછી આવે એટલે બોર્ડર બંધ થઈ ગઈ હવે તો. પણ તોય બેરીકેડ તો છે જ હો, જમાવડો બેરીકેડનો છે જ. બેરીકેડ તો નહીં છૂટે ત્યાં. બાકી જીવન તો આ લોકોનું જબરજસ્ત છે નહીં? કેવું મસ્ત છે યાર. જે કહેતા હોય બાકી જિંદગી આ લોકો જીવે મોજ છે હો. બાકી બધા ટેન્શનમાં જિંદગી જીવો. હાલો તારા આ દોસ્તો, જો બોર્ડરનો રસ્તો થઈ ગયો બંધ, લાગી ગયા બેરીકેડ, અમેરી બોર્ડર. ચાલો ત્યારે કરીએ ક્રોસ એમપી બોર્ડર. હાલો, આ જૂનો રસ્તો બોર્ડરનો બહાર નીકળવાનો અને આપણે સીધે સીધા આવી ગયા. ઓકે, ચેકપોસ્ટ ખતમ. હવે આવશે ગુજરાતની ચેકપોસ્ટ ને. જો આ મેઇન રસ્તા જવાના હતા, હવે એ જ રસ્તો મેઇન થઈ ગયો છે. ત્યાંથી જવાનું બધાને. આવ્યો આરસીસી રોડ. બોર્ડર ક્રોસ કરીને આયા ને બટવારા, બટવારા ગામનું બસ સ્ટેન્ડ જો આ છે બટવારા ગામ. દાહોદ અને એમપીની બોર્ડર વચ્ચે, મતલબ કે દાહોદ પછી અને એમપીની બોર્ડર પહેલા બટવારા ગામ એમ ને.
17 કિલો.
હજી દાહોદ કેટલું છે?
દાહોદ 17, 16 કિલો.
જો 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 જો, 16 કિલોમીટર બાકી છે દાહોદ. છોકરાઓ ધાન વાવી રહ્યા છે. સરસ સરસ. ચાલો ત્યારે આવી ગયા આપણે ગુજરાતની ધરતીમાં, એમપીમાં કકડનાથ કકડાઈ આવી ગયા એ ગુજરાતમાં. આ રહ્યું જો બટવારા, આ છે બટવારાનું બસ સ્ટેન્ડ આવ્યું ને. હોટલ ચામુંડા દાહોદ. દાહોદ ક્રોસ થઈ ગયું ભાઈ, ક્રોસ.
લીમખેડા 200.
હું દાહોદ કહું તો.
આ ભરાણું હે મસ્તીનો જો, કાળી તલાઈ, કાળી તલાઈ હે નામ હેનું, કાળી તલાઈ એમ.
લીમખેડા.
જો ક્યાં જાવું? હરિયાળી હરિયાળી ઘાસ. પછી
ઓલી બાજુ જોરદાર લાગે છે યાર, એમ થાય.
કેટલું ઘાસ છે જબરજસ્ત. આમાં પહાડી કેવી હે.
હા, એમ થાય કે હાલો અહીંયા બહુ જઈ આવીએ, આંટો મારી આવીએ.
હા હા, નીતિનભાઈ ની આટો મારવાની ઈચ્છા થાય પણ હવે જાશે નહીં. જવું હે તો રાખું અહીંયા.
રાખીએ.
હે, આટો મારો હે? આમ સામે ઓલું ઘાસ છે એવું લાગે મસ્ત.
કેવું લાગે યાર સીધું જોરદાર લાગે યાર, એક નંબર.
જવું હે? જબરજસ્ત.
તો
25-30 કિલોમીટર હશે ભાઈ એટલું.
શું વધારે
સારો સારા ગોધરા આવવાની તૈયારી. હજુ તો દાહોદ ક્રોસ કર્યું છે, લીમખેડા ને બધું આવશે પછી, પીપલોદ ને બધું પતાવતા પતાવતા આવીએ.
આ દેવાનું કર.
આયો લીમખેડા, લીમખેડા કટ ગઈ. માં લીમખેડા કઈ બાજુ એમ કેજો? ડાબી બાજુ બતાવે હે, છે તો જમણી બાજુ. આ લીમખેડા, આ લીમખેડા રહ્યું આમ ચા આવ્યું? આ કટ રહી બાજુ હે, ધાનપુર બાજુ. લીમખેડા તો આ બાજુ છે. કે ઘનશ્યામ, ઘનશ્યામ, ઘનશ્યામ દેખાય. રાતે રોકાણા તા અહીંયા ચા પીવા. જો ઝાડવામાં ખાલી ઉપરનું બોર્ડ દેખાય, બાકી કે દેખાતું નહીં. ઘનશ્યામ લખેલું કશું દેખાતું નહીં. દેખાણી? હા, ઓનલી ફોર વ્હીલ, ટ્રક વાળાને નહીં ઉભા રહેવા દેતા. આમાં રિસોર્ટ બાજુમાં બનાવી દીધું એમ. એટલે એ હા, શું બનાવી દીધું હો. દેવગઢ બારિયા 16 કિલોમીટર અને ગોધરા હજી 26 કિલોમીટર દોસ્તો. દેવગઢ બારિયા, આપણે દેવગઢ બારિયા નથી જવાના, હવે ઘેર જવાના અમદાવાદ. આવી ગયા સંત રોડ, ટ્રાફિક જામ. જો એક સાઈડ વન વે હે, આ બાજુનો બંધ છે અને એક બાજુનો પુલ ચાલુ છે ભાઈ. આ સાઈડનો તો વર્ષોથી બંધ છે, શું થયું ખબર નહીં, રિપેરિંગ થાય કે નહીં. બોર્ડ મારીને સંતુષ્ટ. દેખાય છે નદી, વર્ષોથી નાળા બંધ. આર્ય નાળા જો સંત રોડ ખુલે ત્યારના ખરા. એક એક કલાકના ટ્રાફિક જામ. અને આ બાજુ પાછા રોંગ સાઈડ આવીને ઘૂસી જાય અને આપણે અહીંયા લાઈનમાં ઊભા રહેવી. કઈ નદી ખબર હે? હમણાં નામ આવે તો કહું તો એ નદી જોઈએ, જબરજસ્ત નદી છે. હમણાં બતાવું તમને નદીનું નામ, હસવું આવશે એવું. અને જો સામેનો પુલ બંધ છે. નદી આ તો પાનમ નદી એટલે, આ તો પાનમ નદી એટલે મેં તો પેલી બીજી નદી હતી એ હે, પણ એ નથી આ.
પાનમ.
હા, એક નદીનું નામ છે પણ એ નથી યાર. એ નદી આવે તો બતાવું, પણ હવે ક્યાં ગઈ ખબર નહીં. હાલો આ ખાડા ઠેકો, હાલો શ્યા ખાડામાં નાખવાની ગાડી કીજો. આ કમર તૂટે એવા કે પીછવાડું હુજાઈ જાય એવા, આ કયા ખાડામાં નાખો?
ઉતારી. બાપા રે બાપા રે, ધીરે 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 બાપા.
ઓ બાપા, બાપા દાદા ને બધું યાદ આવી જાય. જો એ માના ભ્રષ્ટાચારીઓને ત્યાં પીડા પડા પ્લાસ્ટિકના રોડ હારા નહીં બનાવતા લાગે. હોય જો GJ 6 આ આઈસર રહી અહીંયા અડી ગઈ હોય, ડેકી ઊંચી થઈ ગઈ.
હા, જીજે સિંહ. ઓ.
બહુ ઘૂસ ઘૂસ કરતા હતા ને ફોર વ્હીલ વાળા, ઘૂસી ગયા હોય. લ્યો 81 વડોદરા અને 129, 129 છે આપણું અમદાવાદ. ગોધરા, વડોદરા ને અમદાવાદ. સીધું માથું ભટકાડો એટલે ગોધરા, ડાબી બાજુ ઊભા છે ભટકાડો માથું એટલે વડોદરા, જમણી બાજુ જઈને માથું ભટકાડો તો અમદાવાદ. આ બાજુ વડોદરા, સીધા ગોધરા અને આમ જવાનું છે આપણે અમદાવાદ, લમદાવાદ. ગોધરા ટોલ ક્રોસ કર્યો ને આપણું તૂટલું લાઇટ ચાલુ છે કે ઓલું નવો કાઢી નાખો એ તો બંધ થઈ ગયો. એ બદલીએ તારે, હેડો નવો નાખી દઈએ. આ બીજો પોલ, બીજો લેમ્પ. જો વરસાદનું પાણી છે ઘટી જતું લાગે. કાઢો તારે, હાલો નવો નાખો. 24 કલાકમાં બીજો લેમ્પ લે, હેડો તારે લગાવો. હું કરશું બોલો? પાણી અડી જતું લાગે વરસાદનું, ક્યાંક શોર્ટ એમાં થાય પાણીના લીધે. આવો થઈ જાય એટલે આ પાણી જ અડે ગમે ત્યાંથી. પાણી ક્યાંકથી આવે છે એમાં શોર્ટ થાય લેમ્પ. હેડો તારા ઠોકી દઉં, આને ઠોકી દઉં. એટલે હેડો તારા, આવી ગયા આપણે રિંગ રોડ, વસ્ત્રાલ સોની ચાલી નિકોલ, સામે છે ઓઢવ રિંગ રોડ. આવી ગયા, આવી ગયા ભાઈ, ભાઈ અમદાવાદમાં. જો આ ગોડાઉનમાં ઉતારશું ભાઈ આ નીતિનભાઈના બધા રમકડા આમાં. હા, સરસ સરસ ગોડાઉન છે. ચલો આવા દેવા તારે ભાણિયા તમારા રમકડા, નાના નાના પાર્ટ બધા મૂકવા માંડો. મોટું એક હવે રહ્યું હડામાં છે ઉતારવાનું. 8 ફૂટ લાંબુ છે ને વજનમાં. બાકી તો બધું ઉતરી ગયું ને. આ બધા ભાણિયા ઉતારી દીધા આપણે. બીજા બધા આ મશીનો છે. કયા મશીનો દોસ્તો ખબર હોય તો કહેજો. આ બધા મશીનો નીતિનભાઈ લાયા છે ઇન્દોરથી ભરીને. જો અહીંયા ફિટ કરશે અને મળ્યા. જો નીતિનભાઈ, ઉભા રહો, ઉભા રહો, બળ ના કરો, ઉભા રહો. આવું આવું ત્રણ જણા ચાર જણા થાવ. આ બધા ભાણિયા બધા જો આ બધી ટ્રેન બેન બધું કાલ આની ઉપર લગાવશે ને નીતિનભાઈ, કાલે કરશે. 24 કલાક. કાલે 10 વાગે રાતે ગયા હતા ને આજે 10 વાગે પાછા. આમ તો 10:45 થયા, 1 કલાક વધી ગઈ. 25 કલાકમાં ઇન્દોરથી રિટર્ન. ચાલો ત્યારે આવી ગયું આપણું ઘર. મળીએ ત્યારે પછી.